લે લે દાદા, ગોળિયા લે, જલ્દી લે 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 લે. હા, પેલા ગુડ મોર્નિંગ દે. સાતુભાઈ, ગુડ મોર્નિંગ બેટી. એ એ ગુડ્ડુ.
જા સાધુ ન કે નહીં આ.
નહીં લાવું. હા, ગુડ મોર્નિંગ. ગલે જવું ને બાઈક બિચારો બાઈક આરી બાઈક મોય છે.
આજુ બાઈક છે. કાઢવાનું છે, ઉભરો કાઢજો બાઈક.
Good morning. હાલ નહીં, બહાર કાઢો, આગળ જા. જો સાતુભાઈ તો વહેલા વહેલા ગલ્લે જવા માટે તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ નહીં કેવું?
ગોટી.
ભલું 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 નું ભલું. હાય મામા, ગુડ મોર્નિંગ. બોલો ચાબા. ઓકે, પપ્પા નાલો ચાબા પી લો. હા, એટલે હું આવું અને ગલ્લે લઈ જઈને. લો.
ઉતરી જાય પછી ઓય બાય નાઈન બે.
તો ભાઈ, મસ્ત એવી હવાર પડી છે અને અહીંયા અમારા શૈલેષભાઈ એવા, અરે વાહ, શું સારું કાર્ય કરવામાં પડ્યા છે. ગુડ મોર્નિંગ મોટા ભાઈ.
Good morning, good morning.
કેવી ચાલે છે તૈયારી? હવે ચાલે છે. આના કોણ છે?
ઠીક હે.
વિડીયો ઊંઘી રહ્યો છે?
હંતાપુરા મારો.
હા, બેટુ, ગુડ મોર્નિંગ. સાતુભાઈ, વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. તો કે પણ પછી ઊંઘી જા.
ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ કઈ ઊંઘી જા. તો કે જો આ બધા અલગ અલગ વિલન વિલન ભેગા થયા છે. ચાલ, પૂજા જતી બહાર તો.
સાતરંગ કેવાય આમાં ખાલી હિન્દી કે છે આમાં.
પૂજા.
જાકા બોલાય બાર.
મોય શિવા નહીં.
બાર છે.
અલે હાય, મોય તો નહીં. હું લેવાનું છે કે જી? હું લેવા દાન કર લે. હા.
આલુ છે.
આલુ છે, બીજું?
બીજું પલ્લલ.
હા.
પલ્લલ.
એટલે
ફેવરેટ.
જરા જલ્દી વીડિયો બોલે ફટાફટ જલ્દી આવી વીડિયો કે મોડું થાય છે. તો ગાઈસ, જો ફાઇનલી આજે આપણે ફરીથી આવ્યા છીએ હાટકેશ્વર મહાદેવના મંદિરે. તો દાદાના મસ્ત એવા દર્શન કરીએ અને પછી આપણે ધંધે જઈએ. વાહ. તો ગાઈસ, જો બપોર પડી છે, જમવાનો ટાઈમ થઈ ગયો. ઘેર આવ્યા છે જમવા. ત્યાં થઈને આવ્યો. આવો.
સરખું અગાર નહીં હો બેટા.
તો ગાઈસ, જો ત્યાં જમવા કાઢી દીધું છે, આપણે ફટાફટ જમી લઈએ. તો ગાઈસ, આજે જમવામાં બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ બાફેલા બટેકાનું શાક. શું બનાવ્યું છે તું ભાઈ? બટાકાનું શાક ભાવે છે ને? બે જણો તાન.
ખાઈ આવ્યો.
ચલો ગાઈસ, તો જમી લઈએ આપણે અને મમ્મીજીને બહાર ઊભો છું. ચલો જમી લઈએ.
પછી તો દોરી જાય.
ચાઇના દોડી લાવ્યો? પેલી દોડી પાડી, ધાબા પડી પાડી ઘર ઉપરથી આપણે એમ.
હા,
પૂજા સાથે ભાઈ છે કે હેના થઈ ને એને અને એના પછી આવતા રહે છે તો.
આવું નથી. ના.
તો એનાથી ના તમે એમાં આવી કહેતી કે માસી લગભગ જે હું ફોન કરતો હતો કે એમાં મામ બે જ્યો કે ઈકણ જ જ્યો, બીજો ચોય ના જાય. અરે કે તમે જે દર્શન કરવા જઈને હું હાલતો અહીંથી આવ્યો. તાન હું ફોન કરતો પણ કે ના, મારા માસીને જ્યો કે મારા મામ બે.
હાથ
આ તો કઈ જતા રહ્યો, તો જતા રહ્યો.
બોલો.
એટલે કે મારા દર્શન કરવા જ્યો.
બોલ લાવે ભાવે
સાધુભાઈ, પપ્પા તો જાય, પપ્પા તો જાય, પપ્પા
અને હારી આઈ.
છે તો ખાવ લે.
પપ્પા તો જાય, તું નહીં કહું, પપ્પા જોઈએ, પપ્પા પપ્પા તારા
સેતુ સેતુ રોજી.
તારા પપ્પા તો જાય કે પેલા ઓવો તો છે.
સેતુ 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 રોજી.
હા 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 ઓવો છો હજી. તો ગાઈસ, ઘરે શૈલેષભાઈ તો શું નહીં, પણ નેહાની અહીંયા શાકભાજી ફોલવાની તૈયારી કરે છે. ઓ લોગમાં થાક લાગે ને?
થાક લાગે હો.
કેટલું હેડીને એક કિલોમીટર, દોઢ કિલોમીટર.
ચમ છોકરા
બજાર મેલી નાખતા રહેતા મને તો.
કરા દાદી.
એકલી તે એકલી હેડી નાઈ.
એટલે હું મારો ટાઈમ થઈ ગયો હતો તો મને ઉતારી દીધી કન.
એવો પાલું હોય તો બેઠો નતો, તે પેલી બાદ શાક લઈ શાક લઈ
એકલી ફરી નહીં મજા.
મારે કે મારે શાકભાજી લેવાની છે,
ગુલાબની મારી પકડી લાવી હતી કે મજા ડાયરેક્ટ કહે કે પેલા ભાભી કે જમું કે ભાભી અત્યારે મોઢા બોલી નથી.
એને ઉતારીને આવતો રહ્યો તો. ચલો, ફોલો હતા ને શાકભાજી ને શાંતિથી. હું આવું હું આવું ઓટોમાં તમે લાવી.
આ ઘેર હતો બનાવી.
એવું ભાવતું હોય
એટલે મગનું શાક નાખવાનું.
તાર બટાકા જાગા મજા ના આવી. કેવું કર્યું પછી? બટાકા મગ બે મિક્સ કર્યું, મિક્સ પાછું હલાવ્યું, આ પાછું મજા આવી.
મિક્સિંગ.
હા, બાજુ મેલામાં જવા છે કોઈ કોઈના નોમ જ ના કર્યું તો એવા કંટાળ્યા કંટાળ્યા માસ્તર બધા મગજ પેલા થઈ ગયો.
તો ગાઈસ, ફાઇનલી તે તો બકા બાજુ મેલા તો કદી ફરે ના ના જ જળ.
હવે જબ્બર આવતું હું માસ્તર ગળી જાય પા પા એ પાછા આવી.
એવું તો ગાઈસ, જો ફાઇનલી આપણો એક નવો વીડિયો અત્યારે આવી ગયો છે આરડીએ ગુજરાતીમાં. જોજો, સપોર્ટ કરો, મજા આવશે.
સરપંચના ભાગ ચાલે, ચૂંટણી ચાલે હાલ ભાઈ.
ઊભા રહો, જુઓ, પ્રેમજી સરપંચના ઘરેથી પકડાય દારૂ. પોસ્ટર જોયું હતી?
શું બનાવ્યું?
પોસ્ટર નહીં જોયું હતી ખરેખર?
જોઈ બતાવ્યું?
ખરેખર દાદા, પોસ્ટર દેખો.
શું બનાવ્યું પોસ્ટર? અરે યાર, તારી જો બનાવ્યું લે.
ગાઈસ, પોસ્ટર ખાલી આમ ફેરવી પોસ્ટર
હમ
જો ગાઈસ, પ્રેમજી સરપંચના ઘરે પકડાયો દારૂ ભાગ થઈને. જોજો તમે, સપોર્ટ આપજો, મજા આવશે વીડિયો.
પણ હાથ કરે મોટી જંગ નહીં.
તેવું છે કે એટલે રિયલમાં હોય તો પછી નહીં કમ્પ્લીટ આપો, અત્યારે એડિટિંગમાં ચેવું ગયા આવું.
તો સેલેરી મોઢા પર મુસ્કાન આવી ગઈ છે.
મસ્ત. અને દેશી ઠેલે દેખાય નહીં, દેશી ઠેલે.
એ હાથમાં રહી ને.
સરસ સરસ, મસ્ત.
હા, દેવતી કદેડો. તો ગાઈસ, સાતુભાઈ ઘેર આવ્યા છે અને સાતુભાઈ લઈને આવ્યા છે દવાની ગોળી. લાવ્યા ને લાવ્યો ગોળી બેટા? અલે.
સીતા જો ને, એ ત્યાંથી ને આવ્યા ને ઓબો તો અમારે બનાવી કરા ક્યાં જઈને આવ્યા હજી પેલા ગાઈસ ને કે ઓમ નહીં કે કરા ક્યાં જઈને આપણે એને હની બેસ્ટ ફ્રેન્ડ છે ને, તે મને કે પપ્પા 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 હની કરાય, હની કર જલ્દી.
હનીના. હનીના.
હા, અને ઘર જોયું છે ને?
તા હું મને કે તમે અડજો કે બસ દુલિયાજી હાલ હની ગયા કે.
અલે, તે ચા પીને આની ઘેર.
ચા ના નહીં, સાલો કે કા બે હતો કાજલ ને કાજલ કે આ તો બે જોડે જોડે બાર મંદિરમાં તે બહુ અંબાવતા ત્યાં ખાટ લીધી પછી બે પછી
ઓય, હું તું લે.
વિલન છો છે.
વિરેનભાઈ, હું થયું બેટા?
જો દીપક રિક્ષા દીપક આવે કે બોલતો ના એને આવે કે
શું કરતો શું કરતો હતો?
કરજે ભાઈ ભાઈ.
ખરેખર આ બેવાન તો જીવ બોલાવો. ઉતરી જાય ઊભો તો ઉતર.
રામ લખનની જોડી છે ભાઈ, રામ લખન. આ બાજુ છે એ પેલો દીપાન જેવું કહ્યું તું કે છે આમ કરી શું કહ્યું તું?
ચાલ.
પુષ્પારાજ બતાજે.
અને ગઈ તો ગઈ અમાર આ છે ને આ આ રોમી રોમી છે ને બહુ શરમ આ વિડીયોમાં પણ આવી શરમ રાખશો ને તો ઓય હોય રહેશો.
ઓમ જઈને કે કે ગાઈસ. એ કે છે સાતુ કે છે હઈ એવું ના કરે વાઘ.
એ એ વાઘા પુડા પર આવે, પુડા પર આવે, વાઘ વાઘ વાઘ.
સાતુ તું કે છે પુષ્પારાજ. જો ગાઈસ, આ બાજુ કાકા જોડે બે ભત્રીજા મસ્તી કાઢે છે.
એ અરે ઉતરજી યાર, શું ઉતર? તારા તો કાકા જોડે ગોડો રાડો હોય તારા. ઉભા
હઈ પેલો તો પેલા તો દાટી કૂટ્યો.
દેખા, ઉતર ઉતર ઉતર. આમાં એક પડશે એમાં.
તો ગાઈસ, આ બાજુ સાત્વિક ભાઈ મસ્તી કાઢે છે કાકા જોડે.
તો ગાઈઝ, I think આપણે તો પેટ પૂજા કરી લીધી છે. શૈલેષ લગભગ બાકી છે, બાકી છે ને?
હમ બાકી જ ચંતા.
જમી લે, જમી લે. મારે
તો ગાઈસ, થોડું ચૂંટણીનું વાતાવરણ ચાલે છે, કાકા ઊભા રહે છે એટલે કલાક બે કલાક થોડો ટાઈમ આલવો પડે છે.
બરાબર
એક આજ.
આ તો આખો દાડો ટાઈમ આલ્યો છે.
ભાઈ, સપોર્ટ આલવો પડે દરેકને. હું કેવું લો શૈલેષભાઈ, તમે જમી લેતા ને?
લડકી મેરે પાસ એ મેરા બંદા હે બંદા.